નમસ્કાર મિત્રો, જીવનમાં બદલાવની શરૂઆત હંમેશા પોતાનાથી જ કરો, કારણ કે જ્યારે તમે પોતાને બદલશો ત્યારે આખી દુનિયા બદલાઈ જશે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજે આપણે વાત કરીશું વૃષભ રાશિના જાતકો વિશે. જાણીશું કે ચોવીસ ઓગસ્ટ રવિવારનો દિવસ વૃષભ રાશિવાળાઓ માટે કેવો રહેશે, કઈ સાવચેતીઓ લેવી જોઈએ અને આવતા સમયમાં કઈ સારા સમાચાર મળવાના છે. મિત્રો, આજે આપણે વિગતે સમજશું પારિવારિક જીવન, વ્યવસાય અને કરિયર, પ્રેમ સંબંધ, આરોગ્યની સ્થિતિ. ચાલો તો શરૂ કરીએ આજનું સંપૂર્ણ રાશિફળ. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે રવિવાર છે અને આ દિવસ સૂર્યદેવને સમર્પિત છે. કામેન્ટમાં લખો જય સૂર્યદેવ, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકોન દબાવો. આજનો પંચાંગ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવાર. તિથિ પ્રતિપદા, નક્ષત્ર પૂર્વા ફાલ્ગુની, પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે પાંચ વાગીને ચોપન મિનિટ, સૂર્યાસ્ત સાંજે છ વાગીને બાવન મિનિટ. શુભ સમય અગિયાર સત્તાવન એએમથી બાર ઓગણપચાસ પીએમ. અશુભ સમય પાંચ અઢાર પીએમથી છ બાર પીએમ. વૃષભ રાશિ ચોવીસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસનું રાશિફળ. આજનો દિવસ તમારી જિંદગીમાં ઘણા પ્રકારની ઘટનાઓ લઈને આવશે. કેટલાક જૂના મુદ્દાઓ અથવા અધૂરા કામો ફરીથી સામે આવી શકે છે, જેઓથી તમે લાંબા સમયથી દૂર ભાગી રહ્યા હતા. આ પડકારોનો સામનો કરવા માટે ધીરજ અને સમજદારી રાખવી જરૂરી રહેશે. ક્યારેક તમારી અંતરાત્મા વિના કારણ બીજા પર શંકા કરી શકે છે, પરંતુ જો તમે નિષ્ઠા અને ઈમાનદારી રાખશો તો નવા અવસરો મળશે અને અંતે સફળતા પણ મળશે. આજે તમે ભાવનાત્મક રીતે થોડી ગૂંચવણમાં રહી શકો છો. ભીડમાં પણ એકલતા અનુભવી શકો છો. આ સમયે તમારા આરોગ્ય પર ધ્યાન આપો અને તમને પસંદ ન હોય તેવા કામને ઇનકાર કરો. આજે ગ્રહો તમારા જીવનમાં નવી ઉર્જા અને તકો લાવી રહ્યા છે. ગુસ્સા પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે એક ક્ષણનો ક્રોધ તમારી ખુશીઓ છીનવી શકે છે. સ્વાસ્થ્યમાં ઉતારચઢાવ શક્ય છે, ખાસ કરીને કોઈ જૂની સમસ્યા ફરી ઊભી થઈ શકે છે.
મુસાફરી કરતા પહેલા માતાપિતાનું આશીર્વાદ લેવાનું ન ભૂલશો. નવી જગ્યાએ જતા સંયમ અને સાવચેતી રાખો. તમારી લાઇફસ્ટાઇલમાં સુધારો થશે, પરંતુ ધિરાણ લેવાનું ટાળો. રાજકીય અથવા સામાજિક કાર્યોમાં વિચાર કરી આગળ વધો. આર્થિક રીતે આજનો દિવસ લાભદાયક બની શકે છે. આવકના નવા સ્ત્રોત મળી શકે છે. જો વ્યવસાયમાં પૈસા અટક્યા હોય તો પાછા મળવાની શક્યતા છે. પરંતુ ધ્યાન રાખજો, કોઈ પર આંખ બંધ કરીને વિશ્વાસ ન કરશો, છેતરપિંડી થઈ શકે છે. ભાગીદારીના કાર્યોમાં પણ દૂર રહેવું સારું રહેશે. કોઈ અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન મળવાથી અટકેલા કામો પૂર્ણ થશે અને મનને શાંતિ મળશે. પરિવાર સાથે સમય પસાર કરવાથી સમસ્યાઓનો ઉકેલ આવશે અને સંતાનો તરફથી કોઈ શુભ સમાચાર. આજનો દિવસ તમારા માટે ઊંડા વિચારો, આત્મસન્માન અને આત્મજ્ઞાનથી ભરેલો રહેશે. ઘરે મોટા બુઝુર્ગો પાસેથી તમને કિંમતી માર્ગદર્શન મળશે, જે જીવનમાં આગળ વધવા માટે ખૂબ મદદરૂપ થશે. બાળકોની સમસ્યાઓને ગંભીરતાથી સમજવી આજે જરૂરી રહેશે. ઘર પરિવારનું વાતાવરણ શાંત અને સકારાત્મક રહેશે. આર્થિક નિર્ણયો લેતા ઉતાવળ ન કરો, વિચાર કરીને જ નિર્ણય લેવો. વેપારમાં છુપાયેલા અવસર સામે આવી શકે છે, તેથી સાવધાન અને ચેતન રહેવું આવશ્યક રહેશે. પરિવારની કેટલીક વાતોને ગુપ્ત રાખવાની જરૂર પડી શકે. વિવાદની શક્યતા ઓછી છે, પરંતુ સત્ય અને ઈમાનદારી હંમેશા મહત્વપૂર્ણ રહેશે. આજે તમને કંઈક નવું શીખવાની કે કોઈ નવી કળા અપનાવવાની તક મળશે, જે ભવિષ્યમાં ખૂબ લાભકારી સાબિત થશે. સફળતા મેળવવા માટે ધીરજ અને સતત મહેનત જરૂરી રહેશે. અધૂરા કામ પૂર્ણ થઈ શકે છે, જેના કારણે સિદ્ધિનો અનુભવ થશે. સહકર્મીઓ સાથે મળીને કામ કરવાથી તમારો ભાર ઓછો થશે. કોઈપણ પ્રકારનો અનાવશ્યક જોખમ લેવાનું ટાળો અને દરેક નિર્ણય વિચારપૂર્વક લો. કઠિન પરિસ્થિતિમાં ગુસ્સાથી દૂર રહો અને આત્મવિશ્વાસ જાળવો. જરૂરી કાર્યોમાં અનુભવી વ્યક્તિની સલાહ લેવી લાભદાયક રહેશે. હાલની મુસાફરીઓથી સારા પરિણામ નહીં મળે, તેથી તેને આગળ માટે મૂકી દેવી સારી રહેશે. હવે વાત કરીએ તમારી લવ લાઈફની. તમારા વૈવાહિક જીવનમાં તાળમેલ અને સમજણ જળવાઈ રહેશે. ઘરે કોઈ ધાર્મિક કાર્યક્રમ થવાથી વાતાવરણ વધુ સકારાત્મક બનશે. પરંતુ જો સાવચેતી ન રાખો તો કોઈ ત્રીજો વ્યક્તિ તમારા પ્રેમજીવનમાં દખલ આપી શકે છે અને ગેરસમજ ઊભી કરી શકે છે.
તેથી તમારા જીવનસાથીની લાગણીઓ પર વિશ્વાસ કરો અને બીજાની વાતોમાં ન આવો. તમારા વ્યાવસાયિક તણાવને પણ પાર્ટનર સાથે વહેંચો, જેથી પરસ્પર સમજણ વધુ મજબૂત બને. આજનો દિવસ ખુશીઓ અને સરપ્રાઇઝથી ભરેલો રહેશે. સંગીત, નૃત્ય, ફોટોગ્રાફી અથવા સંચાર દ્વારા તમે તમારા પ્રિયને પ્રભાવિત કરી શકશો. નાના ભાઈ બહેનો કે પડોશીઓ સાથે પણ સારો સમય પસાર થશે. આજે તમે લાગણીશીલ રીતે સ્થિર અનુભવશો અને તમારા જીવનસાથીના ખૂબ નજીક રહેશો. રોમેન્ટિક સંબંધોમાં શાંતિ જાળવો અને તમારા વિચારો ખુલ્લા હૃદય શેર કરો. સંબંધોમાં ક્રોધ કે આકસ્મિક ભાવનાને દબાવવી સારી રહેશે. મનદુખ મનમાં રાખ્યા વિના શબ્દોમાં વ્યક્ત કરો. યાદ રાખો, સાચો. હવે વાત કરીએ તમારા કરિયર વિશે. મિત્રો, તમારા ખાનગી જીવનની પરેશાનીઓને વ્યાવસાયિક કાર્યો પર હાવી ન થવા દો. આ સમય દેખાવ કરવાનો નહીં, પરંતુ તમારી ક્ષમતાઓ સાબિત કરવાનો છે. બિઝનેસ પાર્ટનરના પરિવારની કેટલીક ચિંતાઓ આવી શકે છે, પણ ગ્રહયોગ તમારા માટે રોમાંચક શક્યતાઓ લઈને આવ્યા છે. નવી ટેકનોલોજી તમારી યોજનાઓને મજબૂત બનાવશે અને તમે તમારી સિદ્ધિઓનો આનંદ માણશો. આજે વધારાની આવકના અવસર પણ મળી શકે છે. યાદ રાખો, સફળતા અને ધન હંમેશા મહેનત પર આધારિત હોય છે. જો તમે નોકરી બદલવા વિશે વિચારી રહ્યા છો તો આજે નિર્ણય લેવા માટે યોગ્ય સમય છે. લાંબા સમયથી તમે ટ્રેનિંગ સેન્ટર કે નવો વ્યવસાય શરૂ કરવાની વિચારણા કરી રહ્યા હતા તો હવે તેની શરૂઆત કરવાની શક્યતા છે. હા, આ પ્રક્રિયામાં થોડું જોખમ રહેશે, પણ ભવિષ્યમાં આજ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. વેપાર સંબંધિત કાર્યોમાં નવા ઓર્ડર મળી શકે છે, જેને પૂરા કરવા માટે શક્ય છે કે તમને લોન લેવી પડે. પ્રોપર્ટી સંબંધિત કારોબારમાં શુભ પરિણામ મળશે. ઓફિસમાં સહકર્મીઓ સાથે સારા સંબંધ જાળવવા તમારા માટે લાભદાયક રહેશે. હવે જાણીએ તમારા સ્વાસ્થ્ય વિશે. આજે તમને શરીરમાં આળસ અને થાકનો અનુભવ થઈ શકે છે. તમારી દૈનિક રૂટીનને વ્યવસ્થિત રાખો અને સકારાત્મક વિચાર જાળવો. ખોરાક પર ખાસ ધ્યાન આપો, હલકું, સંતુલિત અને પૌષ્ટિક ભોજન લો. વધારે કામ ટાળો અને પૂરતી ઊંઘ લો. તણાવ ઘટાડવા માટે યોગ અને વ્યાયામનો સહારો લો. આજનો ઉપાય: તમારા ઈષ્ટદેવ દેવીઓને સફેદ રંગનું ફૂલ અર્પણ કરો. આ તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધતા રહો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. સંબંધ.